ચિલ્ડ્રન પાર્ટી પ્લોટમાં અમે લોકો વેચાણ કરી રહ્યા છે. મૂર્તિની વિશેષતા એ છે કે અલગ અલગ પ્રકારની અહીંયા મૂર્તિ છે ને અલગ અલગ પ્રકારના આપણા સુરત સિટીના એમાંથી આવ્યા છે.
કેટલી મહિલાઓ મળીને આ પ્રકારે મૂર્તિનું વેચાણ કરી રહી છે?
અહીંયા લગભગ 50 સ્ટોલ છે, તો 50 બહેનો અહીંયાથી સેલિંગ કરી રહી છે.
તેમાં ખાસ માટીના ગણપતિઓ કેટલી મોટી મૂર્તિઓ બનાવતા કેટલો સમય લાગતો હોય?
3 મહિનાનો સમય અમારે માટીની મૂર્તિ બનાવવામાં લાગે છે અને 2થી અઢી પ્રકારનું અહીંયા મળી રહે છે.
મારું નામ હર્ષદકુમાર ચંદુલાલ ત્રિવેદી છે. હું ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન, ગાંધીનગર દ્વારા સુરત શહેરની અંદર ચિલ્ડ્રન હોલ પાર્ક, અડાજણ ખાતે આયોજિત માટી મૂર્તિ મેળાના સંચાલક તરીકે છું. આ મેળાની અંદર પ્યોરલી માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ મળે છે. આ મેળાની અંદર 50 જેટલા સ્ટોલો છે, એટલે સમજો કે 50 જેટલી બહેનો પોતાની કલાકૃતિ અને પ્રદર્શિત કરી અને પોતાના રોજગારીના આર્થિક ઉપાર્જનના અર્થે અહીં ઉપસ્થિત થયેલ છે.